સમાજને બિલકુલ ચિંતા કરવાની નથી એક વાત ધ્યાનમાં રાખજો મિત્રો જે એને સજા થાય છે હું નવદીપ આપણો છોકરો છે ને એના અનુસંધાને હું એને તરફથી એમ કઉ છું તમારો બધા આભાર એક અવાજે તમે બધા ભેગા થઈ થયા મિત્રો રાખજો

ગુજરાત ભરમાં કોણી જેટલા છે આટલા ને વાત કરવા સંદેશો આપવા માંગુ છું આમ મીડિયા ના મારફતે હું માંગુ છું મિત્રો એક વાત બધા સમાજ પર અન્યાય બિલકુલ સહન થાય નવને તે એક જ એકલો નથી આખો સમાજ એના હારે છે મિત્રો એક વાત આવા જા બનાવા બનશે ને આ હીરાલાલ સોલંકી પહેલો ને આપો છે ખાલી દેખાવો કરવા માટે નહી હો મારે દેખાવો નથી કરવો મારે આ ભાષણ ભીષણ બી નતું કરવું પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે જેને ન્યાય અપાવવાનો છે એને ન્યાય અપાવીશું આપણે એમાં મુંજાતા નહીં તમે કોઈ અગાઉ પણ કીધું છે આજે પણ કઉ છું કે અમે જે કઈ છીએ એનો સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો ત્યારે અમે

આપતો જાઉં છું કે અમે સોમવારે બદલી થઈ જાય અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો એ દિશા એ આપણે કામ કરશું શ્રમ સમાજ ચાલથી રાખજો અમે બેઠા છીએ મિત્રો મુંજાતા નહીં કોઈ આખો સમાજ તમારે આ રહેશે ગૌતમભાઈ અહીંયા છે આરસીભાઈ અહીંયા છે મનુભાઈ અહીંયા છે પુરુષોત્તમભાઈ ને આ છે શિવાભાઈ અહીંયા આવ્યા છે આ બધા હારે જ છે આ બધા ને લઈ જઈશ પકડી પકડીને લઈ જઈશ હોય એ મુંજાતા નહીં થતા સમાજ નો થાય ને એ કોઈનો નહીં વાત ને સમજ્યા એટલે આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે એમાં મૂંજાતા નહીં તમે બધા આટલી મોટી સંખ્યામાં આયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધાયનો આભાર માનું છું એ છોકરો પાછો નીચે આવવા માંગતો તો કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ મારે એમનો આભાર માનવા આવું છે કે બેટા તારી હાલત એવી છે તું ન આવ હું તારા વતી આભાર માની લઈશ એટલે એના વતી તમારા બધાનો આભાર પણ એક કાઈ હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો

Okay. <laughs>